તમે આગળના ભાગમાં જોયું કે છગનભાઈ કેટલા રૂપિયા જીતી ગયા અને હવે હું જીતશે, આગળ જોવો.
તો તમે 50,000 રૂપિયા જીતી ગયા હો, કોંગ્રેચ્યુલેશન.
Thank you સાહેબ.
અને મેન રૂલ તો હું તમને કહેતા જ ભૂલી ગયો. તમારે ક્યાંય પ્રશ્નમાં જવાબ દેવામાં અટકી જાઓ તો તમે ઓડિયન્સને પણ કહી શકો છો કે મદદ કરે, પણ તમે હાલ એ ઉપયોગ નહીં કરી શકો. એનું કારણ એ આપણા પાસે ઓડિયન્સ જ નથી. અને બીજો પ્રશ્ન તમારો, ઓલો બીજો પ્રશ્ન શું તમારો? બીજી લાઈફ પ્લાન. અને ત્રીજો છે, તમે તમારા દોસ્ત હારે ક્યાંક ફોન કોલ કરીને પણ મદદ માંગી શકો, જો તમારા દોસ્તાર હાજર હોય અને ઇન્સ્ટાગ્રામમાંથી ફ્રી હોય તો.
સાહેબ, એવી નોબત આવશે જ નહીં, કેમ કે યાર બધું પાકું કરીને આવ્યો. આજ 7 કરોડ હું એકલો જીતી ગયો, કોઈને ફોન બોન કરવાની જરૂર જ નથી.
વાહ વાહ વાહ!
તો તમે ગયા કે પૂછી નાખો ત્રીજો પ્રશ્ન, ભાઈ મારે કામ છે, વાડીએ જવું, પાણી વાળવાનું છે.
હાલો તો કેમેરામેન, કેમેરા એંગલ પર તમારો ત્રીજો પ્રશ્ન આર્યો કોમ્પ્યુટર સ્ક્રીન ઉપર. અને ત્રીજો પ્રશ્ન છે, વાહ, આ તો તમારા ગુજરાતી માણાને ગુજરાતી પ્રશ્ન. તો ગુજરાતી માણસો લગ્નમાં જાય તો એના માટે સૌથી મુશ્કેલ કામ કયું હોય? તમારા ઓપ્શન હે નાચું, એ નાચું, બી ખાવાનો કંટ્રોલ કરવો, કેમ કે આપણે રહ્યા ગુજરાતી માણસ, આપણે ખાવા તો પેલા જ જોઈ, અને સી કવર આપતી વખતે વિચારવું કે અંદર કેટલા દેવા, કે પછી ખાવાનું ખાઈને નક્કી કરી ખાવાનું હોય એ પ્રમાણે પૈસા દેશું, અને ઓપ્શન ડી પંડિતજીને કેવું કે ફટાફટ મંત્ર ચાલુ કરે.
આ તો હું ફૂલ અનુભવથી કહી શકું. આમાં તમે સી લોક કરી નાખો. આ પ્રશ્ન તો મને ખબર છે, કવર નક્કી કરવું એ જ બહુ મોટામાં મોટી સમસ્યા છે, કેમ કે આમાં જ અમારો અડધો પરિવાર ત્યાં એમની બાધી પડે છે. કવર નક્કી કરવું એ બહુ અઘરું કામ છે, તો લોક કરી નાખો તમે સી.
તો તમે તમારા અનુભવથી કહો કે સીમાં તાળું મારવું, બરાબર? અને જો તમારો જવાબ ખોટો હશે તો લાખ રૂપિયા જશે.
તો કોમ્પ્યુટર સાહેબ, સીમાં તાળું માર્યું. સોરી, કોમ્પ્યુટર સાહેબ, સીમાં તાળું મારો. તો તમારો સવાલ, તમારો જવાબ સાચો છે. તાલિયા. કોઈ તાળીઓ પાડવા વાળું કોઈ હે?
હું પાડ દઉં. Thank you સાહેબ.
વધારે વધારે ઊભો નહીં રહેવાય.
હા, બેસી જાઓ, બેસી જાઓ.
તો છગનભાઈ, તમે લાખ રૂપિયા જીતી ગયા હો, તો લાખ રૂપિયા જઈને લઈને ઘરે જવા માંગશો કે પછી આગળ રમવા માંગશો?
ના ના સાહેબ, જ્યાં સુધી આ મગજમાં દમ હે ત્યાં સુધી હાર નથી માનવાની થતી. લાખ રૂપિયા જીત્યા હે એવી આશા હે મને કે હજી આગળ પણ આપણે જીતી જશું. તો પણ આપણે હજી આગળ પણ કન્ટિન્યુ રાખ્યું, આપણે હાર માનવાની થતી જ નથી. તો તમે આગળ કન્ટિન્યુ કરો ડાયરેક્ટ. મને હવે વેટ નથી થતો જરીક વારનો. તમે પ્રશ્ન પૂછો, કાંઈ કે હું જીતીને જાઉં. તમને કીધું મારે પાણી વારવાનું છે વાડી. બાકી એ જે પ્રશ્ન બાકી તમે પૂછી લ્યો.
પણ તમે કયું ના બોલતા હતા તે થોડીક આંખ લાગી ગઈ.
પછી આપણે બે હોય જ જવાનું હોય, મને ખબર છે.
હે
એવું હતું.
હા, તો તમે આગળ જવા માંગો એમ?
હા,
જો તમે ચોથો પ્રશ્ન હે બરોબર, એનો જવાબ ખોટો પડશે તો તમે કંઈ પણ લઈ નહીં જઈ શકો. અહીંથી ઘરે એમ એમ જાશો અને પાછા મને ભાડાના પણ દેવા જોઈએ.
કઈ વાંધો નહીં, એ વાત નથી થઈ સાહેબ.
હાલો, તો આપણે જાય પ્રશ્ન નંબર ચોથા ઉપર. તો આ ચોથો પ્રશ્ન આ રહ્યો તમારી સ્ક્રીન ઉપર. તો સવાલ છે, સોરી, ગુજરાતી માણસ ડાયટ ક્યારે કરે છે? અને તમારા ઓપ્શન એ ડોક્ટર કહે ત્યારે. જો કે ડોક્ટર તો આપને ડાયટ કરવાનું કે તો પણ આપણે કરવાના હે જ નહીં. ઓપ્શન બી, પત્ની ગુસ્સે થાય ત્યારે. તો શું તમારા લગ્ન થઈ ગયા?
ના ના સાહેબ,
સાંભળીને બહુ આનંદ થયો. તો હું ક્યાં હતો? પત્ની ગુસ્સે થાય ત્યારે ઓપ્શન બી, અને ઓપ્શન સી હે ફ્રીજ ખાલી હોય ત્યારે, ઓપ્શન ડી ખાવાની જગ્યાએ આપણે હુઈ જાય ત્યારે. હે,
સાહેબ, ડાયટની તો કોઈ દી વાત જ ના આવે, ડાયટ આપણામાં આવે જ નહીં. પણ તોય છતાં તમે સીને લોક કરી દો કે ફ્રીજમાં ના હોય ત્યારે, કેમ કે ફ્રીજમાં ના હોય ત્યારે કંઈક કરવું પડે, બાકી એવું બને જ નહીં કે ક્યાંય ડાયટ કરવી પડે.
તો તમને પાકી ખબર હે કે સી સાચો જવાબ હશે? હે?
હા, એ સાહેબ, એ ફાઇનલ જ જોઈએ. ગુજરાતી બોલે એટલે લોટામાં લીટો જોઈએ. તમે ગયા લોક કરી નાખો, આપણે જરાય જરૂરત હોય જ નહીં, તમે લોક કરી નાખો.
તો આટલી બધી ઉતાવળ તમને, બહુ બહુ ઉતાવળ તમને. તો ફટાફટ કોમ્પ્યુટર સાહેબ, તમે ફ્રીજ ખાલી હોય ત્યારે એવા ફટાફટ લોક મારો અને તમારો જવાબ શું લાગે તમને, સાચો હશે?
હા સાહેબ, એ ફાઇનલ જ છે, તમે ઓકે કરો ને ગયા. મેં કીધું ને, આપણે કીધું એમાં ફેર હોય જ નહીં, પછી ફાઇનલ.
તો તમારો ફ્રીજ ખાલી હોય ત્યારે જવાબ એ
શું છે સાહેબ, આમાં કારું કારું આવી ગયું.
અરે કાંઈ નહીં, એમાં ને એમાં કાંઈ નહીં,
બસ સાહેબ, ઓવર એક્ટિવ થઈ છે, તમે ચાલુ રાખો.
એમાં એવું હે ને, અમે હમણાં નવ હોવું જ વિડીયો ચાલુ કર્યા હે, તો હું કહું જો હાલી જાય તો હાલી જાય. તો તમારો જવાબ એકદમ સાચો હે.
Thank you સાહેબ, thank you યાર.
તો તમે 1.5 લાખ રૂપિયા જીતી ગયા.
અરે thank you,
તમને કેવું લાગે છે?
બહુ બહુ મસ્ત લાગે સાહેબ. Thank you, તમારો આભાર. જીતી ગયો 1.5 લાખ. હજી આગળ આપણે ચાલુ રાખો.
તો આજ માટે આપણે આ એપિસોડ અહીંયા હે ને, આજ માટે આપણે આ એપિસોડ અહીંયા પૂરો કરી.
તો સાહેબનું બજેટ પૂરું થઈ ગયું હોય તો બીજા વિડીયોમાં મળીએ બજેટ વધારીને.
તો તમે કયો કે નાખ્યો કોમેન્ટમાં. જય હિન્દ, જય ભારત. હા.